હાય રેવ. રેવંશભાઈ હેલ્મેટ પહેર્યું છે, હવે એનું બાઇક હકાલશે હેલ્મેટ પહેરીને. ક્યાં તારું બાઇક પહેલા? સામે પડ્યું છે રેવંશનું બાઇક ને રેવંશ હેલ્મેટ પહેરીને બાઇક હકાલશે. કા નહીં તો ઉતારે દે તો પહેલાં બાઇક. નહીં તો બેન લેસન કરતા જાય અને જેઠીઓ જોતા જાય. જેઠીઓ તને જોવો જ પડે. સીધ જાવ છો ભાઈ તમે? માલિયાસન જાવ છો? માલિયાસન કોણ છે તમારે? મામી. બીજું? મામા. તે કે ઘરે જ આવશો? પછી શું લઈ આવશો અમારા હાટું? હા, દૂધ લેતા આવીશ. મરચાં અને રીંગણા લેતા આવશો વાડીએથી. ઠીક, જાઓ તઈ. આવી ગયા ભાઈ તમે? આવી ગયા? શું શું લઈ આવ્યા? શું લઈ આવ્યા? શું આપ્યું નાનીએ?
દૂધ અને રીંગણા.
દૂધ ને રીંગણા.
હા.
બીજું?
બીજું મરચા.
મરચા.
હાલો.
પછી દૂધનું શું બનાવવાનું?
ચા.
ચા બનાવવાનું. એટલું બધું મોકલાયું નાનીએ. તને કોણ ગમે ન્યા?
મુના મામા દેવો.
મોના મામા ગમે. બીજું કોણ ગમે?
નાની.
નાની. નાના નો ગમે? દ્રષ્ટિ.
નથી.
નક્ષી. ઠેક, બીજું?
પછી આમી.
હામી. બધાય ગમે તને?
પછી મામા.
મામા.
પછી દસ્તી. પછી ચાલો, બાય બાય.